સુરતના સરથાણા પોલીસે આરટીઓની બોગસ રસીદ કાંડમાં 6 માસથી ફરાર મુખ્ય આરોપી સુનિલ શર્માને પકડ્યો છે. આરોપી અને તેના સાથીઓ વિશાલ અને કૃષ્ણા આરટીઓની બોગસ રસીદો બનાવી જપ્ત વાહનો છોડાવતા હતા. આરોપીઓ આરટીઓના દંડની નકલી સ્લીપ રસીદો બનાવતા અને જપ્ત વાહનો છોડાવતા હતા. 29 વાહનો આ રીતે છોડાવવામાં આવ્યા, જેમાંથી એક ઓટો રિક્ષાના કેસમાં તપાસ દરમિયાન કૌભાંડ ખુલ્લું થયું હતું. આરોપીએ 2,38,000ની સરકારી તિજોરીને નુકસાન પહોંચાડ્યું છે. આરટીઓ અધિકારીઓની બોગસ સહીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હોવાની શંકા છે. પોલીસે સુનિલની સઘન પૂછપરછ શરૂ કરી છે. આરટીઓના અંદરખાનેથી સહયોગ મળ્યો હોવાની શક્યતા તપાસાઈ રહી છે. આ કેસ સુરત આરટીઓની સિસ્ટમમાં ભ્રષ્ટાચાર અને ગોઠવણીની ગંભીર સમસ્યા ઉજાગર કરે છે. પોલીસ અને આરટીઓની સંયુક્ત તપાસ ચાલી રહી છે.
सरथाना पुलिस स्टेशन के विस्तार में एक नाश्ता फरता आरोपी, जिसका नाम सुनील श्रीनिवास शर्मा है और जो रिक्शा ड्राइवर है और जो अमरोली विस्तार का रहने वाला है, उसको पकड़ा है। इस गुनाह की पूरी इतिहास ऐसी है, विगत ऐसी है कि सरथाना एरिया में जो ट्रैफिक गोडाउन है, उसमें सूरत सिटी के विस्तार के जितने भी व्हीकल्स हैं, उनमें जो रसीद है वो फेक रसीद बना के बोगस सिग्नेचर और सिक्का वाली सही करके ट्रैफिक गोडाउन में से उन गाड़ियों को छुड़वा के ले जाता था। इसमें टोटल 3 आरोपी थे, जिसमें 2 पहले पकड़े गए थे और ये 6 महीने से नाश्ता पड़ता था, इसको अभी पकड़ा गया है। इन लोगों ने मिलकर टोटल 2,38,000 रुपये जो सरकारी पैसा है उसको चूना लगाया है। तो इसके बिहाफ पे हमने सरथाना पुलिस स्टेशन ने बहुत दिन से हम वॉच पे थे इसके, और इस तीसरे आरोपी को भी हमने पकड़ लिया है।